શું આ સમોસા બનાવી લઈ છે. આ ભાઈનો ઓર્ડર આપ્યો તો સમોસા એ મસ્ત બનાવજો મારો ભાઈ. ઓકે, કાંઈ ઘટવા ન દેતા હો પાછા. અમારા ગામનું શંકર મંદિર છે, અમારા ગામનું મોટામાં મોટું શિવ મંદિર કહેવામાં આવે છે એને તમે જોઈ શકો છો. તો મિત્રો, આ અમારા ગામના શંકર ભગવાનનું મંદિર છે, તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો, તો તમે જોઈ શકો છો હોળી માતા અડધે પોગી ગયા છે. આ અમારા ગામડાની દેશી મોજ છે. જો હેલો ગાઈસ, જય માતાજી. નવા વ્લોગમાં હાર્દિક શુભકામના. આજે છે હોલી, તો આપણે ઇન્સ્ટાગ્રામનું પ્રમોશન કર્યું હતું, તો એનું પેલું પ્રમોશન આવ્યું હતું, તો આપણે આ સમોસાનો પ્રોગ્રામ રાખેલો છે. તમે જોઈ શકો છો આ સમોસા બનાવી લઈ છે. આ ભાઈનો ઓર્ડર આપ્યો તો સમોસા એ મસ્ત બનાવજો મારો ભાઈ. ઓકે, કાંઈ ઘટવા ન દેતા હો પાછા. કાંઈ વાંધો નહીં. આપણી સાથે દક્ષિતભાઈ જોડાઈ ગયા છે. દક્ષિતભાઈ, શું કહો છો ભાઈ, આજે આપણે છોકરાને મોજ કરાવવાની છે કે ફૂલ મોજ કરાવવાની છે? કાંઈ વાંધો નહીં. આપણું ઇન્સ્ટાગ્રામનું પ્રમોશન હતું ને, કાંઈ વાંધો નહીં. આજે આ ઓલું મા સોનલ ટ્રસ્ટ લકી ડ્રોનું આયોજન કર્યું હતું, એમાં આપણે વિડીયો બનાવ્યો હતો ને એમાં આપણું પ્રમોશન પેલું જ હતું, તો એમાંથી આપણે પૈસા આવ્યા હતા, તો આપણે એ પૈસા વાપરવાના નથી, કેમ કે આપણે એ છોકરાઓને બધાને બટુક ભોજન કરાવવાનું છે. સમોસા જેટલા જેટલા ખાઈ શકે એટલા આપણે સમોસાનો ઓર્ડર મળ્યો હતો. તમે જોઈ શકો છો આ સમોસા છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. આપણે હજી છોકરાને જમાડવાના છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. જો આપણી સાથે દક્ષિતભાઈની બધા છે. દક્ષિતભાઈ, તો છોકરાને કેટલા સમોસા ખવડાવવાના છે આપણે? હે, જેટલા ખાવા હોય એટલા. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. આપણા સમોસા હજી બને છે, બનીને આપણે પછી છોકરાઓને જમાડવાના છે. કાંઈ વાંધો નહીં, ચાલો. તો ગાઈસ, આપણે બધા છોકરાઓ જમવા બેસી ગયા છે. તમે જોઈ શકો છો હજી બધા આવે છે. આપણા સમોસા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. હજી જો બધા આવે છે, આ બધા બેસી ગયા છે. દક્ષિતભાઈની બધા આવે છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. તો મિત્રો, આ અમારા ગામના શંકર ભગવાનનું મંદિર છે, તમે જોઈ શકો છો. શંકર ભગવાનના દર્શન કરી લો તમે. આપણે પગે લાગી લીધા છે અને આપણા સમોસા ઝાલી લીધા છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. જો મિત્રો, આ બધું બટુક ભોજન કરી લઈએ છીએ, બાળકો બધા જમી લઈએ છીએ, તમે જોઈ શકો છો. હજી તો કેટલા બધા બાળકો આવવાના બાકી છે. આ બધા જમવા બેસી ગયા છે. અનલિમિટેડ સમોસા તો બહુ જ બધા છે, બધા જમી લે ત્યાં સુધી ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. બધા બાળકો જમી લઈએ છે, તમે જોઈ શકો છો. બધા બેસી લઈએ છે ફૂલે ફૂલ. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. જો બધા ફૂલે ફૂલ સમોસા પલાણે ખવડાવવામાં આવે છે. કાંઈ વાંધો નહીં, ચાલો. આપણું ઇન્સ્ટાગ્રામનું ગૌ માતાના સપોર્ટથી પહેલાં આપણું પ્રમોશન આવ્યું હતું, એટલે આપણે બાળકોને બધાને ફૂલે ફૂલ જમાડી દેવાના છે. કાંઈ વાંધો નહીં, ચાલો. આ શંકર ભગવાનનું મંદિર છે મોટું, જોઈ શકો છો ગામનું. કાંઈ વાંધો નહીં, ચાલો. જો મિત્રો, હજી બધા આવી લઈએ છે, તમે જોઈ શકો છો. આ સમોસા હજી બધા આપી લઈએ છે, તમે જોઈ શકો છો. હજી તો આવી લઈએ છે. આ મંદિરે આપણે રાખેલું છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યો રહેજો. છોકરા બટુક ભોજન કરી લઈએ છે, સમોસા રાખેલા હતા, તમે જોઈ શકો છો.
અમારા ગામનું શંકર મંદિર છે, અમારા ગામનું મોટામાં મોટું શિવ મંદિર કહેવામાં આવે છે એને તમે જોઈ શકો છો. જો મિત્રો, આ બધા આપણા ગામના છોકરા હજી તો આવવાના જ ઘણા બધા બાકી છે. હજી બધા અડધા જ આવી રહ્યા છે. અમારા પાદરના છોકરા બધા સમોસા ખાઈ લઈ છે, તમે જોઈ શકો છો. પિન્ટુ કાકા આપણી સાથે જોડાઈ ગયા છે. પિન્ટુ કાકા, કેમ છે પણ આજમાં?
બસ એમ જો, આજ ઓટાભાઈને આવ્યું છે પેમેન્ટ, તો ઓટાભાઈનો સદુપયોગ કરી રહ્યા છે.
એવું છે?
વિષ્ણુ ગોડા.
હા, એવું છે. આપણી સાથે જીતુભાઈ. જીતુભાઈ, જય ગૌ માતા, જય શ્રી રામ. હે જીતુભાઈ, જય શ્રી રામ, જય ગૌ માતા.
જય શ્રી રામ.
કેમ આડે છે? મજામાં આવે છે? ચેક તો વાંધો નહીં. ચાલો તો બધા જો બધા જમી લઈએ છે અને ખાવા લઈએ છીએ. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો આપણી સાથે દક્ષિતભાઈ. દક્ષિતભાઈ, કેમ છો? મજામાં? શાંતિ છે ને? કાંઈ વાંધો નહીં, છોકરાને ઘટે તો આપજો. જો બધા છોકરા જમી લઈએ છે, તમે જોઈ શકો છો. હજી સમોસા તો ઘણા બધા પડેલા છે, કેમ કે સમોસા તો આપણે અઢળક ઓર્ડર આપ્યો હતો. તમે જોઈ શકો છો, આ બધા છોકરા જમી લઈએ છે, જેટલા ખાવ એટલા. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા. તો મિત્રો, ઘણા બધા છોકરાઓએ જમી લીધું છે. આપણા સમોસા હજી વધ્યા છે, 150 જેટલા વધ્યા છે અને આ બધા જો જાય છે. તો કાંઈ વાંધો નહીં, હમણાં હોળી માતા એ બધા છોકરા ભેગા થઈ તો પાછા આપણે બધાને સમોસા ખવડાવી દઈશું. કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. હજી જો સમોસા તો ઘણા બધા વધ્યા છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવી શકું. જો આ બધા સમોસા હજી વધ્યા છે. હાર્દિકભાઈ, કેટલા બધા સમોસા વધ્યા? લાત બધા વધ્યા ને તો આપણે બધા છોકરાને હજી ફૂલે ફૂલ જમાડી દેવાનું છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. કાંઈ વાંધો નહીં, ચાલો આ બધા સમોસા ઓળો કરી નાખી. તો મિત્રો, આપણે સમોસા બમોસા બધું દઈ આવ્યા. સમોસા શું આ ચોલી કેલેટ બેલેટ બધું વસ્તુ બસ્તુ દઈ આવ્યા છીએ ને હવે આપણે પાછા જઈએ છીએ ઘણે, કેમ કે હવે આપણે પછી તો મિત્રો, આપણે બધું કેલેટ બેલેટ દઈ આવ્યા છીએ. થોડાક સમોસા વધી હતા એ હવે આપણે ઘરે. હવે કેમ કે સાંજે બધા હોળી માતા જોવા આવે તો એને બધાને પ્રસાદી રૂપે આપી દેવું. તમે જોઈ શકો છો બધા છોકરાને. તમને બધાને સમોસા કેવા લાગ્યા? ફોર ધુલાઈ ધળાઈ ગયા કે? હાચું કયો કે ખોટો ખોટો? તે કેટલા કેટલા સમોસા ખાધા તમે બધા? 20 ખાધા તે?
મેં તો 10 ખાઈ ગયો એકલો.
એટલા બધા ખાઈ ગયા? મનીષભાઈ, તમે કેટલા સમોસા ખાધા? જો આ બધા છોકરા બર્તન વેવે છે, તમે જોઈ શકો છો. આ અમારા બધા ગામડાની હા, આ અમારે ગામડાની દેશી હોળી છે, તમે જોઈ શકો છો.
અહીં બધું ઓલું છે, તમે જોઈ શકો છો. આ ભાઈ કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. હજી તો આપણે બધા છોકરાને જમાડી દીધા છે, તો બધા કન્ટિન્યુ બધા સેવા કરી રહ્યા છે. હોળી આપણે હોળી માતા આપણે ગોઠવવાના છે, કાંઈ વાંધો નહીં. ને આ બધી સેવા, આવી બધી સેવા કરવાનો આપણને મોકો કોઈ આપ્યો તો ખબર છે? મા સોનલ ટ્રસ્ટ દ્વારા એક ગૌ માતા ગૌશાળા બનવા જઈ રહી છે, એના માટેથી આપણને સપોર્ટ મળ્યો હતો. તો આપણે આ બધી ગૌશાળા બનવી લઈએ છે, તમે જોઈ શકો છો. ને એના જ લીધે, એને જ હિસાબે આપણને એક ગૌ માતાને સેવા કરવાનો મોકો આપી રહ્યો હતો. ને કાંઈ વાંધો નહીં, દિલથી આભાર. એક ગૌશાળાનું એક મોટામાં મોટું કામ હતું, એમાંથી આપણને એક મોકો મળ્યો હતો સેવા કરવાનો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. અને લકી ડ્રોનું એક આયોજિત કરવામાં આવ્યું છે, એ દૂધ માટે નહીં પરંતુ જે પીડિત ગાય માતા હોય એના માટે ગૌશાળા બનવા જઈ રહી છે. તો આ તમને અગાઉના પોસ્ટરમાં પણ જોવા મળ્યું હશે, એમાં ટિકિટ જરૂર લેજો. અને જ્યાં ગૌ માતા રસ્તે ને એમ બધે હોય તો જરાક મારો સંપર્ક કરજો. આપણને કેમ કે ગૌશાળામાં આપણે જોડાઈ ગયેલા છીએ, આપણને સેવા કરવાનો એક મોકો આપે છે. કાંઈ વાંધો નહીં, ગૌશાળા એ ધન્ય બની રહી છે, તમે બધા જોઈ શકો છો. આ બધી ગૌશાળા બનવા જઈ રહી છે ને એનો મોકો આપણને નાના છોકરાને જમાડવામાં મળ્યો હતો, પ્રમોશન હતું એટલા માટે. ને આ અમારા ગામની દેશી હોળી છે, તમે જોઈ શકો છો. આ બધો પબ્લિક હજી જોવો, છોકરાઓ બધા વેવે જ છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. દક્ષિતભાઈ, કેવી મજા આવી ગઈ? ફૂલ મજા આવી ગઈ. આ બધા સપોર્ટ કોના સપોર્ટથી થયું હતું? માં સોનલ ગૌશાળા તરફથી. એમ તો કયો પાછા. કાંઈ વાંધો નહીં, ચાલો મિત્રો, અમે બધા મહેનત કરવી છે. એમાં એવું છે, આજે એટલું બધું મોડું થઈ ગયું છે, અત્યારે 7 વાગી ગયા છે, સંધ્યા તાળી આરતી થવા મળી છે બધા મંદિરે. ને અત્યારે આ બધા લોકો જુઓ તમે, બહાટી કામ કરી રહ્યા છે. એમાં એવું છે, આજે આપણે કેમ કે ગૌશાળાનું પ્રમોશન હતું તો બધા છોકરાને બહુ બહુ બધાને ખવડાવી દીધું, સમોસા એટલા જ ખવડાવી દીધા ને તમે વાત પૂછોમાં, ફૂલે ફૂલ સમોસા ખવડાવી દીધા. અત્યારે કોઈ છોકરા જમવાય નથી જવાના રાતે. કાર્તિકભાઈ, તમે જમવા જવાના છો આજ સાંજે? નથી જવાના એમને? તો તમે એટલા બધા સમોસા ખાઈ લીધા તો તમને બધાને મજા આવી ગઈ ને સમોસા? હા, તો બોલો જય શ્રી રામ, જય ગૌ માતા. કાંઈ વાંધો નહીં, જો આ બધો છોકરાનો પ્રેમ છે તો કાંઈ વાંધો નહીં. આપણી જે આ ગૌશાળા છે એમાં લકી ડ્રોનું આયોજિત કરવામાં આવ્યું છે, તો બધા જ મારા હિન્દુ ભાઈઓને અઢારે વલણને કહેવા માગું છું કે મિત્રો, એકવાર 499 રૂપિયા ટિકિટ છે, એટલે કે ફક્ત ખાલી 500 રૂપિયા ટિકિટ છે, તો ફરજિયાત એક ટિકિટ લેજો. કાંઈ વાંધો નહીં. આજે હોળી માતા છે, જુઓ હોળી માતા આવા ગોઠવી લઈ છે, તમે બધા જોઈ શકો છો, બધા ગોઠવી લઈ છે ફૂલે ફૂલ ભક્કમમાં. આ બધા છોકરા જોવો તમે કે ઘટા જ નથી. દક્ષિતભાઈ, કેવું કામ થાય છે હોળી માતાનું? ફૂલે ફૂલ. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. આવી કાંઈક અમારે ગામડાની દેશી હોળી છે. હાર્દિકભાઈ અમારા આમ છે. હાર્દિકભાઈ, કેમ છે?
ફૂલે ફૂલ મોજ. હાચું ને? સમોસા તમે કેટલા ખાધા? ખોટું ના બોલતા હો. નથી ખાધા તમે? કાંઈ વાંધો નહીં, તમારા સમોસા છે ને હાર્દિકભાઈ ઘરે આવી ગયા છે, કેમ કે બધાને ઘરે ઘરે દઈ આવ્યા. જેટલા આજુબાજુના ઘર હતા ને બધામાં આપણે ફૂલે ફૂલ સમોસા દઈ દીધા છે ને ફૂલે ફૂલ એન્જન કરાવી નાખ્યું. કેમ કે દક્ષિતભાઈ, તમે બધાને દેવામાં હતા ને સમોસા, સેવામાં કાવ્યમાં હતા. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. હા, અમારા ભાઈ ગડુભાઈ હતા. હા, અમારા ભાઈ નયનભાઈ હતા. જો આ ભાઈ હતા તમે. હા હા, તો તમે બધાએ સમોસા ખાઈ લીધા ને? ફૂલે ફૂલ ખાઈ લીધા? જય શ્રી રામ. કાંઈ વાંધો નહીં, ચાલો ચોકલાનો આ બધા. તો મિત્રો, તમે જો અત્યારે હોળી માતાના આપણે ગોઠવી લઈએ છીએ માથે ચડીને, કેમ કે આપણી સિવાય આમાં ખોટું છે. હું નાનો હતો ત્યારે બહુ જ ગોઠવતો આ હોળી માતા, મને બહુ મસ્ત આવે છે માથે ચડીને. જુઓ હે. તો મિત્રો, આપણે હોળી ગોઠવવા માંડ્યા છીએ. તમે જોઈ શકો છો, છોકરાને જમાડીને આખા હોળી માતા ચડી ગયા ને હવે હોળી માતા ગોઠવવા માંડી છે. તો હોળી માતા છોકરાઓને બધાને લાગી કરવા માંડે. સાગરભાઈ ને ભાર્ગવભાઈ આમ ઊભા છે ને બતાવી ગયો. ચલા, સાગરભાઈ ને ભાર્ગવભાઈ આમ બતાવી ગયો. ભાર્ગવભાઈ તો કાંઈ ખોવાઈ ગયા છે. કાંઈ વાંધો નહીં, ચાલો. તમારી બાજુ આવી હોળી હોય તો કહેજો. અમે તો ગામડાના દેશી ગવાર, અમને તો આવી હોળી માતાને આવું સેવાનું કામ બહુ બધું ગમે. એ ગયા તો કાંઈ વાંધો નહીં, ચાલો. એ ગયો તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લીધા. હું વ્લોગ બનાવી તો હું કડકડિયાની જેમ એકલો. મિત્રો, 1 કલાક 2-1.5 કલાકથી મહેનત કરીને જો આપણી હોળી અત્યારે ગોઠવાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ બધા છોકરાઓ છે ને અવડી હોળી કરી લીધી છે, તમે જોઈ શકો છો. મુકેશભાઈ, આપણી હોળી ગોઠવાઈ ગઈ છે તો તમે શું કહેવા માંગો? જો મુકેશભાઈ અમારા બાટી હોળી ગોઠવી લઈ છે, તમે જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં, ચાલો બધા હળગાવે પછી મળવી ત્યાં સુધી. હે, જો અમારા મુકેશભાઈ ગોઠવી લઈ છે, તમે જોવો. હે મુકેશભાઈ, કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લીજો. આવી હોળી ગોઠવી લઈ હશે, તમે જોઈ શકો છો. કાંઈ વાંધો, જો બધી બાજુથી તમને હોળી માતાના દર્શન કરી નાખું. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બની લીધું છે. હવે જમીને આપણે પાછું જવાનું છે. એ ગોવિંદ દાદા, તમે સમોસા ખાધા હતા કે? સમોસા ખાધા હતા તમે? સમોસા ખાધા હતા? સમોસા ખાધા હતા તમે એમ? તો વાંધો નહીં. આ મારા દાદાને સમોસા ખવડાવ્યા હતા. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે જમી લીધું. હવે આપણે હોળી માતાએ જવી, તમને બધાને પણ દર્શન કરાવવા પડશે હોળી માતાને. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. મિત્રો, આપણે બધા જો હું હાર્દિકભાઈ ની બધા બેસી ગયા છે, 9:30 વાગી ગયા છે ને આ બધા છોકરા જો બધા આમ વાટ જોઈને જ ઊભા. આ જો આ બધા પેપ્સી ખાવા, જો આ બધા છોકરા કેટલા બધા વાટ જોઈને ઊભા છે ક્યારે હોળી માતા જગવે. તો કોઈ જગવા વાળું નથી, કેમ કે કોઈ જગવાય નહીં. હાર્દિકભાઈ, જગવી નાખો ને હોળી.
ભાઈ દક્ષિતભાઈ.
બધા એમ કે નો જગવાય, પાપ લાગે, તો કાંઈ વાંધો નહીં, ચાલો કોણ જગવે આપણે જોયું, વ્લોગમાં બના લે જોવી આપણે કોણ જગવે. હજી તો કોઈ જગવી નથી. બધા જગવે પછી આ બધા છોકરા કેવા લાગી થાય જોવી આપણે. તો જોવું મિત્રો, આપણી હોળી માતા જગી લઈ છે, તમે જોઈ શકો છો, જગવી લઈ છે. એટલામાં ફૂલે ફૂલ સંખ્યા આવી રહી છે, તમે જોઈ શકો છો, હોળી માતા જગવી રહ્યા છે.
જગ્યા લઈએ છે. તો કોમેન્ટ બોક્સમાં જય હોળી માતા લખી નાખજો કમળાઈ માના. જોઈ શકો છો. તો જો મિત્રો, આપણી હોળી માતાના બધા ભાવિ ભક્તો આવી રહ્યા છે. બધા જોવા માટે આપણી હોળી માતા પ્રગટી રહ્યા છે. તમે જોઈ શકો છો, અહીં બધા જગવી રહ્યા છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. ફૂલે ફૂલ તમને બતાવવાના છે આજે. મિત્રો, અડધી હજી પૂરી જગી નથી. આ બધા ડેકલા નાખે છે, તમે જોઈ શકો છો. થોડીક જ જગી છે. બધા દેકલો નાખી રહ્યા છે. કંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. મિત્રો, આપણી હોળી જો ઘણી બધી સળગી ગયા છે. હજી તો બાકી છે, પણ ખાલી એક જ બાજુથી સળગી લઈ છે. તમે જોઈ શકો છો, કોમેન્ટ બોક્સમાં જય કમળાઈ માતાજી લખી નાખજો. તમને સાક્ષાત દર્શન કરી નાખું. આ અમારા ગામડાની દેશી મોજ છે. આ બધા નાના નાના છોકરાઓ હતા, એ 15 દિવસથી લાકડાઓ ભેગા કરતા હતા ઘરે માગીને માગીને. અત્યારે જો આપણી હોળી એટલી જગી લઈ છે, તમે જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. જુઓ તમે નિશાલો જુઓ. તો મિત્રો, આ કેટલી બધી બધી સળગી લઈ છે, તમે જોઈ શકો છો. આ બાજુથી તમને દર્શન કરાવી નાખું હોળીમાં, તો દર્શન કરી નાખજો. કાંઈ વાંધો નહીં, ચાલો. હા, જો પડ્યું હોળી મેં ગોઠવેલી છે. જય માતાજી મિત્રો. તો તમે જોઈ શકો છો, હોળી માતા અડધે પોગી ગયા છે. આ અમારા ગામડાની દેશી મોજ છે. જો કેટલાય બધા બધા ભેગા થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, બધાના ફેસ લાઇટ શરૂ થઈ ગયું છે. કોમેન્ટ બોક્સમાં લખી નાખજો. કાંઈ વાંધો નહીં, ચાલો વ્લોગ લાંબો થઈ જશે. હવે તમને ટૂંકમાં જ બતાવી દઉં. આ હોળી માતા અમારા ગામડાના છે, તો તમે કોમેન્ટ બોક્સમાં જય કમળાઈ માતાજી લખી નાખજો. આ અમારા ગામડાની દેશી મોજ છે, તમે જોઈ શકો છો. આ બધું તો મિત્રો અહીંથી બતાય છે, તમે જોઈ શકો છો. આ અમારા જો કૂતરા છૂટી પડ્યા છે. કાંઈ વાંધો નહીં, ચાલો વ્લોગ બહુ લાંબો થઈ જશે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ નત નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ વાંધો નહીં, હવે આપણે ગૌ માતાના વિડીયો ઓનલી ફોર ગૌ માતાના સેવાના વિડીયો કરવાના છે. કેમ કે આપણે જે ગૌશાળા છે મા સોનલ કૃપા, એમાંથી આપણને કીધેલું છે કે અમે સેવા કરવા બેઠા છે, બસ તમે ખાલી સેવા કરી નાખો. તો આપણે હવે ગાય માતાના પટ્ટાને એવું બધું બાંધવાનું છે. બસ ખાલી તમે સપોર્ટ દેજો. સપોર્ટની તમારા તમે સપોર્ટ નહીં આપો તો બીજું તો કોણ આપશે? કાંઈ વાંધો નહીં, ચાલો. તો આ બ્લોગ બહુ લાંબો થઈ જશે. ચેનલ વિડીયો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધારેમાં વધારે વિડીયો શેર કરજો. કેમ કે આજ તો બાળકોની ફૂલ મોજ કરી નહીં. કાલે મળવી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય કહી દે. Bye bye.
Bye bye.
Bye bye.